આપણે જન્મ્યા ત્યારે આપણું જેટલું વજન હતું ને મણ હેંસી લેવું જે જીવે મર્યા પછી એના અગ્નિ સંસ્કાર થાય એ પાંચ કલાકે છ કલાકે ચીતા ટાઢી કરી છ હાથ કલાકે પછી એ જે રાખ થઈ ગઈ હોય ને એ રાખને ભેગી કરી અને એનું વજન કરો ને તો આપણે જન્મ્યા ત્યારે જેટલું વજન હતું બસ એટલું જ વજન પાછું એટલે આ રાખના જ રમકડા છે મારા રામે રમતા રાખ્યા રે રાખના રમકડા મારા એ રામે રમતા રા माटी माधे मानव चिने रे